હું આજે તમને એક એવો બિઝનેસ બતાવવા જઈ રહી છું જે બે હજાર ચોવીસનું એન્ડ સુધી ચાલતું જ રહેશે અને ચાલતું જ રહેશે અને આમાં કોઈ દિવસ મંદી નહીં આવશે. નાઇટ સૂટ, નાઇટી, ચણિયા ચોળી અને હેવી માના પ્રસંગમાં વેચાતા શોરૂમ સ્પેશિયલ ગાઉન્સ પણ મળી જશે. તો તમને કેવું લાગ્યું આ સંપૂર્ણ કલેક્શન જે મેં તમને બતાવ્યું છે કે બે હજાર ચોવીસમાં તમે આનું બિઝનેસ કરી શકો છો? જય શ્રી કૃષ્ણ દર્શકો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે આપણા અજમેરા ફેશનમાં. તો શું તમે પણ એવી તલાશમાં છો જે રીતના કે બે હજાર ચોવીસમાં કયું બિઝનેસ કરવું જોઈએ? કન્ફ્યુઝ છો તમે કે કયું બિઝનેસ છે જે ટકાઉ રહેશે અને જે સમયસર ચાલશે? જો હું આજે તમને એક એવો બિઝનેસ બતાવવા જઈ રહી છું જે બે હજાર ચોવીસનું એન્ડ સુધી ચાલતું જ રહેશે અને ચાલતું જ રહેશે અને આમાં કોઈ દિવસ મંદી નહીં આવશે. ચાલો તો હું એક ઝલક બતાવી દઉં. આ તમે જોઈ શકો છો, અહીંયા તમે વિચારતા હશો કે આ બધું શું છે. કોઈક જગ્યાએ ચણિયા ચોળી છે, કોઈક જગ્યાએ નાઇટીસ છે, કોઈક જગ્યાએ ડ્રેસ ને સાડી મૂકેલી છે. તો આ વસ્તુ છે શું? આ છે actually all in one collections Ajmera ફેશનનું. Ajmera fashion જે સુરતની બધાથી મોટી ટેક્સટાઇલ મેન્યુફેક્ચરિંગ કંપની છે, જે બતાવી રહ્યું છે આ વિડીયોમાં કે આ જેટલા પણ પ્રોડક્ટ્સ તમે જોઈ શકો છો બધા જ પ્રોડક્ટની મેન્યુફેક્ચરિંગ અહીંયા અમારા ત્યાં કરવામાં આવે છે, જેથી આ કલેક્શન તમને સસ્તામાં સસ્તી રેટમાં મળે છે. આ બેનિફિટ છે કે તમે સસ્તામાં લઈને ડબલનું પ્રોફિટ લઈ શકો છો. ચાલો સ્ટાર્ટિંગ હું કરીશ અહીંયાથી. આપણા ત્યાં પિસ્તાલીસ રૂપિયાથી ડેલી વેર સાડીનું કાઉન્ટર સ્ટાર્ટ થઈ જાય છે, જેમાં નવ્વાણું રૂપિયાની પણ સાડી અવેલેબલ છે. જેવી રીતના કે આ સેમ્પલ તમે જોઈ શકો છો. આ છે આપણે નવ્વાણું રૂપિયાથી શરૂ થતું કલેક્શન, જેની અંદર તમને દસ પીસના સેટ મળશે, દસ અલગ અલગ કલર્સ ઓપ્શન સાથે. આ તમે જોઈ શકો છો, મટીરિયલ આમાં ઘણા બધા છે. આ જસ્ટ એક્ઝામ્પલ માટે છે. આના પર્ટિક્યુલર તમને એક એક કાઉન્ટર મળી જશે, જ્યાં તમે જાતે લાઈવ પર્ચેસિંગ કરી શકો છો કાં તો વિડીયો કોલથી પણ પર્ચેસિંગ કરી શકો છો. એના પછીનું જે કાઉન્ટર આવે છે એ આપણે આવે છે પ્રિન્ટેડ સાડીનું કાઉન્ટર, જ્યાં તમને આ પ્રમાણે કેટલોગ સાડી આપવામાં આવશે. હું એક એક ઝલક જ બધાની બતાવીશ, બરાબર? એના પછી તમે જોઈ શકો છો આખી પ્રિન્ટેડ સાડીનું ડિપાર્ટમેન્ટ છે, જ્યાં તમને બ્રાસો સાડી જોશે તો બ્રાસો સાડી મળી જશે, પ્રિન્ટેડ સાડી જોશે વિધાઉટ લેસ બોર્ડરની એ પણ અવેલેબલ છે, લેસ બોર્ડરમાં સિમ્પલ જોઈએ છે એ પણ અવેલેબલ છે, પ્લસ હેવીમાં તમને સાડી જોતી હોય તો પણ મળી જશે. આપણી બાંધણી કોન્સેપ્ટની હેવી લગ્ન પ્રસંગ માટેની સાડી પણ છે. ઇન શોર્ટ આપણી પાસે સાડીઓની ઘણી બધી વેરાયટી એન્ડ રેન્જ છે. એના પછી તમે અહીંયા જોઈ શકો છો હેવીમાંની સાડીમાં જે રીતના કે વાત કરીએ સિલ્ક કોટનની, તો સિલ્ક કોટનમાં તમને બ્રોકેટ કોન્સેપ્ટના બ્લાઉઝ પીસ સાથેની હેવી રેન્જમાં તમને હેવી ક્વોલિટીની સાડી મળી જાય છે. અહીંયા તમને ડાઇંગ મેચિંગ સાડી મળશે, હેવીમાં હેવી તમને સાડી જોતી હોય તો પછી તમે આ લઈ શકો છો. આ બધી મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં મળશે. આની કિંમત માર્કેટમાં બે હજાર ત્રણ હજાર છે, જે તમને ફક્ત અહીંયા સાતસો રૂપિયાથી મળે છે. એના પછીની વાત કરશું, તમે માર્કેટમાં જોઈએ હશે દસ દસ હજારની સાડી વેચાય છે અને એ સાડી તમને અહીંયા હજાર બે હજારમાં પ્યોર હેન્ડવર્કની મળી રહી છે. આ તમે જોઈ શકો છો, પ્યોર ખાટલી વર્ક આખા સાડા છ મીટરની સાડીમાં આપણે રાખ્યું છે. એ જ રીતના એન્ડમાં તમે જોઈ શકો છો, એન્ડમાં તમને બ્રાઇડલ સાડી કોન્સેપ્ટ જોવા મળી જશે. આ તમે જોઈ શકો છો, આ જો આ છે બ્રાઇડલ સાડી સ્પેશિયલ, આપણે સ્પેશિયલ કાઉન્ટરની વેરાયટીઝ છે. એની સાથે તમને હલ્દી રસમ માટેનું પણ કલેક્શન મળી રહી છે. દેન આપણે વાત કરીશું અહીંયા, તો આ બધી કોટન સાડીની વેરાયટીઝ છે આપણી પાસે, એકસો ચાલીસથી શરૂ થાય છે, જેમાં સૂતી cotton, linen cotton, work cotton અને ચંદેરી કોટનની વેરાયટી કંઈક મૂકેલી છે. બાજુના સેગમેન્ટમાં આપણે જશું તો અહીંયા તમને સ્પેશિયલી સિલ્ક સાડીના કલેક્શન મળશે પાંચસો રૂપિયાથી. પૈઠની સાડીથી લઈને તમને અહીંયા ખંડ સાડી અને કાંચીવરમ, ડોલા સિલ્ક, પ્યોર સિલ્ક, બનારસી સિલ્ક, બધી જ સાડીનું કલેક્શન મળશે. નેક્સ્ટ કોન્સેપ્ટ આવશે આપણે હેવી બ્રાઇડલ સાઇડલ લહેંગાનું, જેની અંદર મોસ્ટ ઓફલી તમે વધારે માર્જિન લઈ શકો છો, કેટલું? બસો ટકાથી પણ વધારે. આ છે આપણે બ્રાઇડલ સ્પેશિયલ લહેંગા ચોલીનું કલેક્શન, જે તમને અહીંયા વીસ હજાર દસ હજારની રેન્જમાં મળશે, જે માર્કેટમાં લાખ રૂપિયાની અંદર વેચાય છે. એટલે કે દસ મિનિટની અંદર તમે એક લહેંગાની અંદર એક લાખ રૂપિયા કમાઈ શકો છો. આના વિશે હજુ તમને ડિટેલિંગ જોતી હોય તો સિમ્પલ છે મારા વાલા દર્શકો, સ્ક્રીન ઉપર નંબર છે, ત્યાં કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો, આપણું સ્ટાર્ટિંગ રેન્જ છે છસો એંસી રૂપિયા ચણિયા ચોળીમાં. બનારસી ચણિયા ચોળી જોઈએ છીએ, આપણી પાસે અવેલેબલ છે. સાઇડર સ્પેશિયલ જોઈએ છે, અવેલેબલ છે. આ સાઈડ તમે જોઈ શકો છો, બ્રાઇડલ સ્પેશિયલ ચણિયા ચોળી એ પણ અવેલેબલ છે. હવે થોડુંક અલગ જગ્યાએ જઈએ, એટલે કે ડ્રેસ મટીરિયલમાં જઈએ તો આ છે બધી ડ્રેસ મટીરિયલની વેરાયટી. આ સિંગલ સિંગલ સેટ રાખ્યા છે કારણ કે તમને ખ્યાલ આવી શકે. આપણી પાસે કેટલોગમાં કાશ્મીરી વર્કવાળા ડ્રેસ મટીરિયલ અવેલેબલ છે. પ્રિન્ટેડ જે સિમ્પલ સેવન્ટી એટ રૂપિયાથી, એટલે કે ઇઠ્ઠોતેર રૂપિયાથી શરૂ થાય એ કલેક્શન છે. આ છે હેન્ડવર્ક સ્પેશિયલ જયપુરી, જે આઠ હજારમાં વેચાય છે માર્કેટમાં, એ તમને અહીંયા બે હજાર ત્રણ હજારમાં મળશે. ત્યાં છે તમને પાકિસ્તાની સૂટ, જેનું બહુ વધારે ક્રેઝ છે. દેન એના પછીનું જે સેગમેન્ટ આવશે કુર્તી, ઓનલી ઓગણપચાસ રૂપિયાથી આપણા ત્યાં કુર્તીઝના સેગમેન્ટ મળે છે, જ્યાં થ્રી પીસ છે, catalogue, Naira cut, Alia cut, corset અને અનારકલી સ્ટાઇલની કુર્તીઓ પણ તમને જોવા મળી જાય છે. એના પછીનો જે પ્રોફિટેબલ બિઝનેસ આવશે એ છે કિડ્સવેરનું બિઝનેસ. આ તમે જોઈ શકો છો, કિડ્સવેરની વેરાયટી પણ તમને Ajmera Fashion આપે છે. ચૌદ રૂપિયાથી શરૂ થતી વેરાયટી, જેમાં બેબી બોયઝ ને બેબી ગર્લ્સના સંપૂર્ણ કલેક્શન્સ તમને જોવા મળી રહ્યા છે. એના પછી વાત કરીશું bottom wear, only sixty four રૂપીસથી તમને અહીંયા બોટમ વેરના કલેક્શન જોવા મળી જશે. તમને હેરમ જોઈએ છે, લેગિન્સ, પ્લાઝો જે જોતી હોય એ બધી વેરાયટી આપણી પાસે સેટ વાઇઝ અવેલેબલ છે. ડીલ એ છે દર્શકો કે આપણે સિંગલ પીસમાં કલેક્શન્સ નથી આપતા, બાકી બધું જ કલેક્શન તમને અહીંયા સેટ વાઇઝમાં મળશે. તો આ સાઈડ તમે જોઈ શકો છો રેડીમેડ બ્લાઉઝ છે, આપણે બ્લાઉઝ, પેટીકોટ, અસ્તર, ફોલની પણ વેરાયટીઝ રાખીએ છીએ, જે મેચિંગ સેન્ટરમાં તમે એના નામથી વેચી શકો છો. એના પછી મેન્સવેરની કલેક્શનની વાત કરીએ તો તમે જોયું હશે અહીંયા મેન્સવેરનું કલેક્શન્સ પણ છે, શર્ટિંગ શૂટિંગ, એની સાથે તમને અહીંયા રેડીમેડ કુર્તાસ છે, nighties collection, night suit collection, સંપૂર્ણ કલેક્શન્સ તમને મળી રહી છે. તો તમે જોઈ શકો છો, ખૂબ સરસ એવું દ્રશ્ય તમને જોવા મળ્યું હશે આ ટેબલ ઉપર કે અજમેરા ફેશનની જેટલી વેરાયટીઝ છે બધી આપણે એક સાથે બતાવી છે. હવે આપણે જોઈશું તો અહીંયા હેન્ડલૂમ સ્પેશિયલ કર્ટન્સની વેરાયટી પણ તમને અજમેરા ફેશન આપે છે. નાઇટ સૂટ, નાઇટી, ચણિયા ચોળી અને હેવીમાના પ્રસંગમાં વેચાતા શોરૂમ સ્પેશિયલ ગાઉન્સ પણ મળી જશે તથા હેન્ડવર્ક સ્પેશિયલ કુર્તીઝ જે આલિયા કટ બહુ ફેમસ છે એ પણ મળશે. આ હેન્ડવર્ક સ્પેશિયલ સાડી સાડા છ મીટરની જે તમે જોઈ શકો છો એ પણ છે. અને રેડી ટુ વિયર સાડી કે ને મહિલાઓને બધાથી વધારે રેડી ટુ વિયર સાડી ગમે પહેરવાની, જે બે મિનિટમાં પહેરાઈ જાય, એ સાડીના આપણી પાસે હજાર પ્લસ ડિઝાઇન છે. આ છે પ્યોર ડોલા સિલ્ક બાંધણી સાડી, ઓરિજિનલ સિલ્ક આવશે એ પણ જણાવી દો. અને છેલ્લું સેગમેન્ટ છે આપણે દુપટ્ટાના કલેક્શન્સ. આ જોઈ શકો છો તમે, બધા જ દુપટ્ટાના કલેક્શન્સ તમને જોવા મળે છે. તો તમને કેવું લાગ્યું આ સંપૂર્ણ કલેક્શન જે મેં તમને બતાવ્યું છે કે બે હજાર ચોવીસમાં તમે આનું બિઝનેસ કરી શકો છો. હવે હું તમને આઈડિયા આપું છું કે જે રીતના કે તમે માની લો તમારે ઘરેથી વ્યવસાય કરવું છે તો તમે કયા કયા કલેક્શન રાખી શકો છો એની ડિટેલ્સ પણ આપીશ. પ્લસ તમારે શોરૂમ છે તો શોરૂમમાં તમે રાખી શકો છો ચણિયા ચોળી, હેવી કુર્તાસ, ગાઉન્સ ને heavy handwork sari, ready to wear sari. આ છે શોરૂમ સ્પેશિયલ કલેક્શન. ફેરી કરો છો તો દુપટ્ટા રાખો છો, લેગીસ રાખી શકો છો, કુર્તી રાખી શકો છો ને ડ્રેસ મટીરિયલ રાખી શકો છો. આ રીતના ઘણા પ્રકારના તમને આઈડિયા જોતા હોય તો આજે આપણી અજમેરા ફેશનને સબસ્ક્રાઇબ કરજો, જેનાથી હું પ્રિયંકા તમારી સાથે દરરોજના જોડાઈ શકીશ અલગ અલગ નવા પ્રોડક્ટની અપડેટ માટે. અને તમારા મિત્રોને પણ શેર કરજો જે લોકોની દુકાન છે કાં તો જેમને કપડાના બિઝનેસમાં આવું છે. તો આજનો આ અનોખો વીડિયો તમને કેવો લાગ્યો, મારો બેસ્ટ આઈડિયા તમને કેવું લાગ્યું મને કમેન્ટના માધ્યમથી જણાવજો. આશા કરું છું બહુ જ ગમ્યું છે તો એક કમેન્ટ્સ જરૂર કરી નાખજો વીડિયો માટે અને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.